અષાઢી બીજના રોજના ભગવાન જગન્નાથની રથયાત્રા ઠેર ઠેર નીકળતી હોય છે. જોકે કોરોના સંક્રમણ લઈને ગત વર્ષે મોકૂફ રખાયેલી રથયાત્રાને આ વર્ષે ગાઈડલાઈન સાથે સુરતમાં યોજવાની અનુમતિ સરકાર દ્વારા અપાઈ રહી છે. તે સુરતમાં ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષે યોજાતા પરંપરાગત રથયાત્રા કડક ગાઈડલાઈન અને નિયમો અનુસાર નક્કી થયેલા રૂટની જગ્યાએ ટૂંકા રૂટ પર યોજવા પરવાનગી અપાતા મંદિરના સંચાલકો દ્વારા રથયાત્રા રદ કરવામાં આવી છે. અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરાયું છે. કોરોનાને લઈ ગત વર્ષે રથયાત્રા રદ કરાઈ હતી, ત્યારે હાલમાં રાજ્યમાં કડક ગાઈડલાઈન સાથે રથયાત્રા યોજવાની અનુમતિ અપાઈ છે. જોકે સુરતમાં ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રા કડક ગાઈડલાઈન અને નિયમો અનુસાર નક્કી થયેલા રૂટની જગ્યાએ ટૂંકા રૂટ પર યોજવા પરવાનગી અપાતા મંદિરના સંચાલકો દ્વારા યાત્રા રદ કરાઈ છે. આ અંગે ઇસ્કોન મંદિર વતી સતચિતકુમાર દાસે જણાવ્યું હતું કે સરકાર દ્વારા અગાઉ નિયમો જાહેર કર્યા બાદ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો હતો, જેમાં અમને અગાઉ જે નિયમાવલી અપાઈ હતી તે પ્રમાણે અમે 200 લોકોનું લિસ્ટ મોકલી આપ્યું હતું, જેમાં રસી લેનારાની યાદી મોકલાઈ હતી. જોકે ગતરોજ પોલીસ અધિકારીઓ દ્વારા મંદિર પર આવીને અગાઉના આયોજનની જગ્યાએ નવું આયોજન તથા માત્ર 7 લોકો સાથે જ યાત્રા યોજવા પરવાનગી આપી હતી, જેથી અમે આ જગન્નાથ ભગવાનની સુરતની રથ રદ કરવાનો નિર્ણય કર્યો છે. વધુમાં ઇસ્કોન મંદિર દ્વારા જણાવાયું હતું કે અગાઉ પાલનપુર પાટિયાથી જહાંગીરપુરા સુધીનો રૂટ નક્કી થયો હતો. જોકે ગતરોજ ગાંધીનગરથી આવેલા નવી ગાઈડલાઈન પ્રમાણે મોરાભાગળથી જહાંગીરપુરા સુધીનો રૂટ નક્કી કરાયો હતો, જેની સામે આરટીપીસીઆર ટેસ્ટ સાથે મર્યાદિત લોકોને જ પરવાનગી અપાતા યાત્રા રદ કરાઈ છે. હવે 12મી જુલાઈના રોજ માત્ર મંદિરોમાં જ દર્શન કરવામાં આવશે. જે ભાવિકો આવશે તેમને સોશિયલ ડિસ્ટન્સ નિયમ પ્રમાણે દર્શન કરાવાશે. આમ સુરતની ભગવાન જગન્નાથની ઇસ્કોન દ્વારા યાત્રા રદ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.